આણંદ જિલ્લાના ભાલેજ ગામમાં લંગર ફાઉન્ડેશન દ્વારા પાંચમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં બાવીસ જેટલા મુસ્લિમ સમાજના યુગલોએ ઇસ્લામી ધર્મના શરીયત પ્રમાણે લગ્ન ગ્રંથિએ જોડાયા હતા. આણંદ જિલ્લાના ભાલેજ ગામમાં લંગર ફાઉન્ડેશન દ્વારા પાંચમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. લંગર ફાઉન્ડેશન આયોજિત સમૂહ લગ્ન ઉત્સવ સમારંભમાં બાવીસ જેટલા મુસ્લિમ સમાજના યુગલોએ ઇસ્લામ ધર્મના શરીયત પ્રમાણે લગ્ન કરી લગ્ન ગ્રંથિમાં પ્રવેશ કર્યો હતો. જેમાં લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંસાર માંડવા માટે ઘરવખરીનો એકસો એકાવનથી વધુ વસ્તુઓ સખીદાતાઓ તરફથી પૂરી પાડવામાં આવી હતી. જેમાં લંગર ફાઉન્ડેશન જે વર્ષોથી ગરીબ પરિવારોના લગ્ન, લંગર ફાઉન્ડેશન હોસ્પિટલ, લંગર ફાઉન્ડેશન સીવણ ક્લાસ, મહેંદી ક્લાસ અને કોઈ આકસ્મિક બનાવ માટે મદદનું માધ્યમ બને છે અને આકસ્મિક બનાવ માટે એમ્બ્યુલન્સ પણ ચોવીસ કલાક કાર્યરત રહે છે. આ સમૂહ લગ્નમાં લગ્ન સાદગીથી થાય અને કુરિવાજોથી દૂર થાય અને નેસ્તનાબૂદ થાય તે હેતુસર એક જ સ્થળે સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું.
અમે છેલ્લા પાંચ વર્ષથી લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટ ચલાવીએ છીએ અને પાંચ વર્ષથી અમે સમૂહ આયોજન કરીએ છીએ અને આજે પાંચમો સમૂહ આયોજન છે, ત્રણ ત્રણ બે હજાર ચોવીસનું છે અને ઘણું સક્સેસફુલ થયું છે. પાંચમું વર્ષ છે અમારું અને ઘણા દાતાઓ અમને દાન કરે છે અને બીજા નંબરમાં કે પબ્લિકનો સપોર્ટ છે, ગામનો સપોર્ટ છે, બહારનો સપોર્ટ છે, ઘણું આયોજન છે અને સરપંચનો અમારો ખાસ સપોર્ટ છે, એમની મહેનત વધારે છે અને આ પાંચમું લંગર ફાઉન્ડેશન સમૂહ આયોજન અમે સક્સેસફુલ રીતે કર્યું અને ભવિષ્યમાં પણ કરીશું.